જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મોટે ભાગે આપણે આપણા જ વિચારોથી એ વધારે પડતા તકલીફોમાં જતા રહેતા હોઈએ છીએ. આપણા જ વિચારોથી વધારે પડતા આપણે કન્ફ્યુઝ થતા હોઈએ છીએ. આપણા જ વિચારો આપણને કાં સુખ અને દુઃખ એ આપણને આપતા હોય છે. એક વિડીયોના માધ્યમથી આપણે સુખ અને દુઃખની થોડીક વ્યાખ્યાને સમજવાનો પ્રયત્ન કર્યો, પણ હવે આપણા જ વિચારોમાં આપણને શું થઈ રહ્યું છે એનો પણ એક એક્સપિરિયન્સ અહીંયા જ્યારે ક્લાયન્ટને અમે મળતા હોઈએ અને એ જ્યારે રજૂઆત કરતા હોય ત્યારે થતી હોય છે. આજે જ એક ક્લાયન્ટ એમનો કોઈ સવાલ હતો, આમ તો મારા સ્ટુડન્ટ અને એનો જે કોઈ સવાલ હતો, તો એના આધારે એ ગહનતા જે આવી એ તમારી સાથે શેર કરું છું. મોટે ભાગે શું થતું હોય છે કે જ્યારે તમને કોઈ સામાન્ય રીતે વિચાર આવ્યો, હવે એ વિચાર તમને તકલીફ આપે છે એવું તમને લાગે છે, પછી તરત શું કરીએ છીએ? એ વિચાર કોણ કેના આધારે આવ્યો છે? તો કે જેવો તમારો સ્વભાવ હતો, તમારી આદતો હતી, તમે જેવું જોયું, જેવું સમજ્યું, અથવા તો જે તમારી કલ્પનાઓ, ઈચ્છાઓ, શક્તિઓ, એના આધારે વિચારોનું તમારી અંદર નિર્માણ થયું અને એ વિચારના આધારે તમને તમે ને તમે એનો જવાબ બનાવો છો. કેના આધારે? તો તમને જેવો વિચાર આવ્યો, જે પ્રશ્ન તમને થયો, જે વિચારોથી એ પ્રશ્નને પોષણ મળે, એ જ વિચારોને પોષણ મળે, એ જ વિચારોમાં તમે ખોવાઈ જાઓ અથવા તો એ વિચારોથી તમને સંતોષ મળે, એવો ને એવો જવાબ તમે જાતે તૈયાર કરો છો. વિચાર એ તમારો છે, પ્રશ્ન પણ તમારો છે અને એ વિચારોના માધ્યમોથી તમે ને તમે જવાબ આપો છો. ત્યારે મોટે ભાગે આપણે એ વિચારોની અંદર વધારે પડતા એ ગૂંચવાતા હોઈએ છીએ અને એ જ વિચારોની અંદર આપણે વધારે કન્ફ્યુઝ થતા હોઈએ છીએ. એના બદલે ખરેખર આપણે શું કરવું જોઈએ? તો જે વિચાર આવ્યો એ વિચારોને આપણે સહજતાથી વહેવા દઈએ કે વિચાર આવે છે, પ્રશ્ન થયા જે થયા, જવાબ તમે બનાવવાને બદલે સહજતાથી કુદરતી આજે વિચાર આવ્યો એનો એનો મતલબ એવો નથી કે આજને આજ એનો તમને જવાબ મળે, પણ જો એ વિચારને તમે મૂકો, જ્યારે પણ વિચારને કુદરત તરફ તમે મૂકો છો અને કુદરતી રીતે એનો તમને કોઈ જવાબ મળે છે, પ્રત્યુત્તર મળે છે, ક્યાંકથી જાણવા, સમજવા, અનુભવ કરવા, તો એ જે સહજ પ્રક્રિયા જેટલી છે ને વિચારની, એ તમને ખૂબ સારી એવી પ્રગતિ આપે. એ વિચારોને વેગ પણ મળે, એ વિચારોને પોષણ પણ મળે અને એ વિચારો ત્યાં એ નષ્ટ પણ થઈ જાય. પણ મોટે ભાગે આપણે શું કરીએ છીએ? તો કે આપણા જેવા સ્વભાવ છે, આપણી જેવી પ્રકૃતિ છે, આપણા જેવા અંદરના જે કંઈ કહેવાય ને ઇન્દ્રિયો દ્વારા જે કંઈ આપણે ઘર્ષણ કરીએ છીએ, જેવું જોઈએ, સાંભળીએ, અનુભવીએ, એ પ્રમાણેના વિચારને એ જ પ્રમાણેના જવાબ આપણે ને આપણે તૈયાર કરીએ ને પછી એક અપેક્ષાનું વલણ એ બંધાય કે આવા જવાબ આવી રીતે આ મને મળે તો આનંદ થાય. પણ મોટે ભાગે આપણે એમાં ક્યાંક ને ક્યાંક ગૂંચવાતા હોઈએ છીએ. તો વિચાર આવે છે અને વિચારોને વહેવા દઈએ. એ વહેતા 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 એ વિચારોની અંદર જ્યારે તમને જેવો જવાબ જોઈતો હોય એવો જો જવાબ ત્યારે મળે ને તો એનો પૂરો આનંદ હોય છે, એનો સંતોષ હોય છે અને ખૂબ એની મજા આપણને આવતી હોય છે. તો વિચારોને આપણે ક્યાંક વહેવા દઈએ એ આ વિચાર ગોષ્ઠીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, એ જ પ્રાર્થના. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.